તો અરવલ્લી જિલ્લાનું માલપુર ગામ કે જ્યાં વાલ્મીકી સમાજના અગ્રણી લાલજી ભગતના નેતૃત્વમાં ગ્રામજનો દ્વારા દંડવત યાત્રા યોજાઈ. આ માલપુર ચાર રસ્તાથી શરૂ થઈ નોર્મલ ફોરેસ્ટ કચેરી સુધી પહોંચી હતી, જે ગામના ઢોર અને કન્યા માતાના મંદિરે જવા માટેના બંધ થયેલા માર્ગના પુનઃસ્થાપન માટેની માંગને લઈને યોજાઈ હતી. ઉલ્લેખનીય છે કે ફોરેસ્ટ વિભાગ દ્વારા માર્ગને બંધ કરી દેવામાં આવ્યો, રસ્તા પર ખાડા અને કાંટા નાખી દેવામાં આવ્યા, જેના કારણે પગદંડી પણ ન રહી. પરિણામે ગામના બસો પચાસથી વધુ ઢોરોને પાણી પીવડાવવાની તકલીફ અને ભક્તોને મંદિરે જવા માટે અવરોધ ઊભો થયો છે. ત્યારે સર્વે નંબર સાતસો બાર હેઠળ આવે છે, તે માલપુર પંચાયતની હદમાં છે. આ તળાવમાં કરોડો રૂપિયાના ખર્ચે પાઇપલાઇન નાખી ઢોર માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, છતાં પણ કોઈ નોટિસ જાહેરાત વિના ફોરેસ્ટ વિભાગ દ્વારા માર્ગ બંધ કરાતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે.